કોંગ્રેસ નેતા sonia gandhiએ આજે રાજસ્થાનથી રાજ્યસભાનું પોતાનું ફોર્મ ભર્યું. આપને જણાવી દઈએ કે sonia gandhi વર્ષોથી કોંગ્રેસ પાર્ટી તરફથી ઉત્તર પ્રદેશના રાયબરેલીથી ચૂંટણી લડે છે, પણ આ વખતે તેમણે લોકસભા નહીં લડવાનો નિર્ણય કર્યો છે. માનવામાં આવે છે કે sonia gandhiની જગ્યાએ કોંગ્રેસ પાર્ટી તેમના દીકપુત્રી પ્રિયંકા ગાંધીને મેદાનમાં ઉતારી શકે છે અને પ્રિયંકા ગાંધી રાયબરેલીથી બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણી લડશે. ત્યારબાદ આજે સવારે sonia gandhi Rajasthan પહોંચ્યા હતા. એરપોર્ટ ઉપર તેમનું કોંગ્રેસના નેતાઓએ ભવ્ય સ્વાગત કર્યું. ત્યારબાદ તેઓ વિધાનસભા પહોંચ્યા હતા, જ્યાં તેમણે રાજ્યસભામાં રાજસ્થાન તરફથી પોતાની ઉમેદવારી નોંધાવી હતી. રાજસ્થાન, હિમાચલ સહિત કેટલાક કોંગ્રેસના રાજ્યો હતા જેઓ માનતા હતા અને તેઓ કહેતા હતા કે sonia gandhi તેની રાજ્યમાંથી રાજ્યસભાની ચૂંટણી લડે. આખરે પસંદગી રાજસ્થાન ઉપર ઉતરી, કારણ કે રાજસ્થાન કોંગ્રેસ પાસે એટલું સંખ્યાબળ છે કે sonia gandhi Rajasthan રાજ્યસભાથી ચૂંટણી જીતી હવે રાજ્યસભામાં જઈ શકશે.